કાશી વિશ્વનાથ મહાદેવ. અહીંયા જો ઓમકારેશ્વર મહાદેવ છે. જો મમ્મી જીગર આવે છે. જીગર એટલે આઠ થઈ ગયા, પણ અમુક જગ્યાએ ફોટાને એવું નહોતા પાડવા દેતા. અને હમ જ્યાં પાડવા દેતા હતા ફોટા ને કેમેરા, અહીંયા આપણે ઉતાર્યું છે. જ્યાં નથી પાડવા દેતા અહીંયા નથી ઉતાર્યું.
તો વાંધો નહીં.
અને અહીંયા જો કેવી મસ્ત બેઠક વ્યવસ્થા છે, ગાર્ડન જેવું છે અહીંયા, અને સામે બેસવાનું છે. અહીંયા જો નદી છે. આ મોલી સાઈડથી ત્રિવેણી સંગમથી પાણી આ બાજુ આવે છે અને નદી છે, જો આખી નદી ભરી છે. અને સામે જો નાળિયેરી, બધું બહુ એટલે બહુ મસ્ત છે. અમે તો પહેલી વાર જોયું. શું?
મોરારી બાપુ અહીંયા રોકાય.
હા, કથા હોય ને તો જો આ રહ્યું ને ત્યાં મોરારી બાપુ રોકાય છે આ બંગલામાં. અહીંયા કથા હોય ને ત્યારે. સૂર્ય મંદિર, પાંચ પાંડવ ગુફા અને શ્રી હિંગળાજ માતાજીનું મંદિર છે. અહીંયાથી જવાનું છે આપણે. ત્રણેય મંદિર અંદર જ છે, દેખાડું તમને હમણાં. અહીંયાથી જઈએ એટલે જો બંને સાઈડ નાસ્તો અને નાળિયેર પાણી ઠંડુ અને શેરડીનો રસ ને બધું આવી જાય. પર્સ ને એવું બધું એ છે, જો થેલા ને એવું. પાણીપુરી જીગર,
રસ છે હમણાં યાદ કરજો. પીવો ત્યારે
પાણીપુરી.
સૂર્ય મંદિર.
અહીંયા જો સૂર્ય મંદિર છે, ઘણું જૂનું છે ને, ઘણા વર્ષો થઈ ગયા છે. અહીંયા છે સૂર્ય મંદિર, દર્શન કરી લો તમે લોકો કે. અહીંયા જો સૂર્યકુંડ છે, આ બાજુ જઈએ ને એટલે સામે આ ઓલે જુનાગઢ અડી કડીની વાવ હોય ને એવું છે. અહીંયા આવું જ છે, અંદર ઉતરવાનું, પગથિયા ઉતરવાનું. ચાલો અંદર નથી જવું. સૂર્યકુંડ છે, અંદર પાણી ઘણું ભર્યું છે. જો અહીંયા છે હિંગળાજ માતાજીની ગુફા અને પાંડવોની ગુફા.
જો અહીંયા પાંચ પાંડવો છે, અહીંયા નીચે જો દ્રૌપદી છે. હા હા, પાંડવો છે યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ ને નકુલ, અને આ નીચે દ્રૌપદી. હમ ગુફામાં જવાય છે. હું જઈને આવી પણ શૂટિંગ નથી ઉતારવા દેતા. અને ગુફા એટલે ગુફા જ હતી. પરસેવો વળી ગયો એટલે હું બહાર નીકળી ગઈ. ને અહીંયા જો સુઘરીના માળા, ને અહીંયા છે વાવ. જીગર, માળા જો કેવા મસ્ત છે.
સુધરીને માળા.
હમ થાકી ગયા જીગર તો ગુફામાં નું આવી થાકી ગયા. તો જો અહીંયા છે કામનાથ મહાદેવનું મંદિર, ત્યાં આવી ગયા છે દર્શન કરવા. આદ્ય શંકરાચાર્ય મહારાજ, નરસિંહ ભગવાન, કામનાથ મહાદેવ હર. અહીંયા જો નરસિંહ ભગવાન છે, નરસિંહ ભગવાન. અહીંયા છે કામનાથ મહાદેવ. અહીં છે આદ્ય ગુરુ શંકરાચાર્યજી, આદ્ય ગુરુ શંકરાચાર્ય. અહીંયા છે કામેશ્વર મહાદેવ. અહીંયા ગુફા છે, ગુફામાં જવાનું છે. આદિ શંકરાચાર્યજીની ગુફા છે. બધા લાઈનમાં ઊભા છે, વારો આવે ત્યારે સાચો. તો જો અમે લોકોએ જમી લીધું છે અને બહુ એટલે બહુ મસ્ત જમવાનું હતું. અને અહીંયા બહાર જો બધી હોટલો જ છે જમવા માટે ને રહેવા માટે ને બધી, જો ગેસ્ટ હાઉસ ને રેસ્ટોરન્ટ ને બધું. ને અહીંયા જો કાચ છે, આ કાચ અને અંદર લાઇટિંગ છે. જો કાચ છે અને અંદર લાઇટિંગ છે ને અમે એની ઉપર ચાલીએ છીએ. જો દેખો જી, <laughs> મસ્ત ડિઝાઇન પડે છે. જા જા, <laughs> છોકરાને મજા આવી.
ઓલો લાયો તો નિશાન કા ખબર ન તો લીમડામાં ને બધી કરતો.
હા હા
જાવ એ બાજુ.
હા, જો અમે રાતે પાછા અહીંયા સોમનાથ મંદિરે આવી ગયા છીએ રાતનો વ્યૂ જો લેવા માટે. તમે લોકો જોઈ શકો કે રાતે કેવું હોય છે એટલા માટે. જો હજી રાત પડી ગઈ તો જો પબ્લિક કેટલું બધું છે. જો આ ડૂમ બનાવ્યા છે મસ્ત, છાયો રે એટલા માટે.
પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ.
મહાદેવના દર્શને પધારનાર
રાત પડી ગઈ તો કેટલું માણસો આટા મારે છે. અને અત્યારે જાણે ટ્રેન ખાલી થઈ હોય ને એવું લાગે.
ના ઉતરાય છે ને અહીંયા.
મંદિર ઉપર એ જોજે કે અલગ અલગ લાઇટિંગ થાય છે, જોયું? જોજો હમણાં થઈ છે, જો.
ઓલી બાજુ જાય તો નજીક આવે પણ અહીંયા.
જો એ મંદિર ઉપર લાઇટિંગ થાય છે મસ્ત. રસ્તો આમ નીચે ઉતરીને અહીંયાથી છે જીગર, અહીંયાથી જવાનું છે. અહીંયા જો સોમનાથ મંદિરની સામે જ તે આપણે બહાર નીકળીએ ને એટલે આ લક્ષ્મીનારાયણ મંદિર છે. જો લાઇટિંગ ને બધું કેવું મસ્ત છે. જો લક્ષ્મીનારાયણ મંદિર.
તો જો અહીંયા સમુદ્ર દર્શન પથ છે, સમુદ્રના દર્શન કરવા જવું હોય તો અહીંયાથી જવાનું છે અને ચાલીને જવાનું છે. અહીંયા વાહન નથી અંદર જતું, કેમ કે જો મોટે મોટે એંગલો લગાવી છે એટલા માટે. તો હમણાં તમને દેખાડીએ ત્યાં જઈને સમુદ્ર. તો જો અહીંયા સમુદ્ર દર્શનનું બધું છે, સ્ટોલ ને એવું બધું છે ઘણું બધું, પણ બંધ થઈ ગયું, સાડા આઠ થઈ ગયા ને એટલે તો અમે અંદર જઈ નથી શક્યા. અહીંથી જોઈ લ્યો તમે, અમે અહીંથી જોઈ લીધું. તો જો અમે સમુદ્ર દર્શન કરવા ગયા હતા પણ અમે ટાઈમે પહોંચી ન શક્યા એટલે બંધ થઈ ગયું છે અને અહીંયા પહોંચી ગયા છે અમે સરસ મેળામાં. મેળાનું નામ છે એવું સરસ મેળો એમ. અહીંયા જો લખ્યું છે આઈ લવ સરસ, કેટલું મસ્ત લાગે છે. જો મેળો છે અહીંયા. મેળો મતલબ ટૂંકમાં બધું વસ્તુ મળે, પર્સ છે, ડ્રેસ છે, કટલેરી છે, એવું બધું. તો જો અહીંયા સરસ મેળાનું આયોજન થયેલું છે અને અહીંયા સ્ટેજ ઉપર પ્રોગ્રામ હોય છે, પણ અત્યારે બંધ છે, પ્રોગ્રામ છે નહીં અત્યારે કંઈ. પણ અમારે આ જો જીગર ને મમ્મી આવી ગયા છે ગેસ્ટ તરીકે.
સરસ મેળાના ગેસ્ટ.
સરસ મેળાના ગેસ્ટ તરીકે જીગર ને મમ્મી બે બેસી ગયા સોફામાં.
બહુ મસ્ત સરસ મેળો છે.
સ્પીચ આપો તમારી, લ્યો, સોફા પર બેસી ગયા છો તો.
નવ તારીખ સુધી નવ તારીખ સુધી રહેવાનું છે સરસ મેળો.
હા,
એટલે આપણને ગેસ્ટ તરીકે બોલાયા હતા એટલે આપણે આવ્યા છીએ આજ. એટલે નવ તારીખ સુધી છે. નવ ના બે બે તારીખ બે નવ બે હજાર ચોવીસ સુધી.
બે તારીખ સુધી. હમ હમ
તો તમારે લોકોને કોઈને આવવું હોય તો આંટો મારી જાય છે. મંદિરની બાજુમાં જ છે સરસ મેળો બે હજાર ચોવીસ, ઓગણીસ ઓગસ્ટ બે સપ્ટેમ્બર.
હમ હમ અને આ તમારા પ્રોગ્રામનું શું થયું? પ્રોગ્રામ કેમ બંધ છે સાહેબ તમારો, જરાક જણાવશો?
આમ હમણાં ઘડીક રહીને ચાલુ થાય.
ગેસ્ટ
શ્રાવણ મહિના પૂરતો મેળો.
ગેસ્ટ આવીને બેસી ગયા ને અહીંયા પ્રોગ્રામના ઠેકાણા નથી.
વહેલા આવી ગયા આમાં તો વહેલા આવી ગયા.
હે, તમે વેલા વેલા આવીને બેસી ગયા એટલે. તો જો અમે આજે આખો દિવસ સોમનાથ ફરી લીધું છે અને એવી ઘણી બધી જગ્યા જોઈ છે કે જે અમે નહોતી જોઈ. દસ વર્ષ પહેલાં અમને ખબર નહોતી કે આવી જગ્યા અહીંયા સોમનાથમાં છે એમ કા. અને એવી બધી જગ્યાએ અમે ફર્યા છીએ. રિક્ષા લઈને અમે જ્યાં ફર્યા છે, ભાઈ અમને ફેરવા, એ ભાઈએ ગાઈડે બહુ મસ્ત કર્યું હતું, કઈ જગ્યાએ શું છે શું નહીં એ બધી જાણકારી આપી હતી. અને ઘણા બધા મંદિર ફર્યા છીએ, તો હજી અમને એવું લાગે છે કે હજી પૂરું ફરાણું નહીં એમ.
હા, બીજી વાર ક્યારેક આવશું હજી.
બાકી
હા, બાકી રહી ગયું એટલે હજી જીગર કહે છે કે બીજી વાર હજી આવશું એમ.
બાકી રહી ગયું.
એટલે જોઈએ હવે બીજી વાર ક્યારે આવી એનો તો ખબર નથી. અત્યારે આવ્યા છે ને જેટલું ફરાણું એટલું ફરી લીધું છે અમે લોકોને, અને બહુ એટલે બહુ મજા આવી. કેમ જીગર?
હમ મસ્ત મજા આવી, ધારા કરતા વધારે મજા આવી.
હા, મજા આવી.
મને એમ હતું કે આ શ્રાવણ મહિનો છે એટલે કીધું સોમવાર, અરે સોમવારે
હા
ગળદી બહુ.
તો ગળદી હોય જ તે, પણ કીધું શ્રાવણ મહિનામાં આડા દિવસે એટલે ગળદી હોય, પણ એટલી જરાય ગળદી નથી, શાંતિથી દર્શન થયા.
હા.
અને મેં તો સુતા સુતા દર્શન કર્યા,
હમ <laughs> હમ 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 મજા આવી ગઈ.
એટલી આમ આમ જગ્યા હતી, એમ ખુલ્લું એટલું હતું એમ પ્લેસ. મજા આવી પણ દર્શન કરવા. જે આપણે ધાર્યું તો એવું નથી કે આટલી બધી ગળદી છે ને વારો ક્યારે આવશે, ત્રણ ચાર કલાક લાઈનમાં ઊભું રહેવું, કાંઈ એને દસ પંદર મિનિટમાં તો દર્શન થઈ ગયા.
હા હા. હમ હમ હા. અને આમ પબ્લિક એટલું બધું દેખાય છે આપણને, આમ બહારથી જોઈએ ને તો એમ થાય કે આટલું બધું પબ્લિક, આપણો વારો ક્યારે આવશે એમ. પણ વારો તરત આવી જાય છે, વાર નથી લાગતી એટલી બધી.
મસ્ત સુવિધા મસ્ત છે દર્શન કરવાની.
અને સુવિધા સારી છે દર્શન કરવાની.
હમ.
લેડીઝનું અલગ છે, જેન્ટ્સનું અલગ છે, અને શાંતિથી દર્શન કરવા દે છે. આમ ધક્કાઈ નથી મારતા કે હાલો હવે હાલો હવે
હા
હાલો એમ
દર્શન કરી લીધા હાથે, એવું નથી.
હા.
શાંતિથી દર્શન કરી લેવા દે. તમે દર્શન કરી લો એટલે શાંતિથી હાયલું જવાનું.
અને તમારા લોકોને દર્શન કરવા જો આ પાછળ મંદિર જ છે, એ દેખાય લાઇટ જે થાય ને સહેજ ઊંચું કરી રીટા ફોન ઉપર ઉપર ફોન ઉપર એ
હા, એ પાછળ મંદિર છે સોમનાથનું.
ઊંચો રાખ,
હા એમ બસ.
હમ
જો જે લાઇટ થાય ને હમણાં ગુલાબી, એ સોમનાથ મંદિર છે, અહીંયાથી દર્શન કરી લો બધા.
લાઈટ થાય ને અહીંયા
અને અમે આજે અહીંયા નાઇટ રોકાણા છીએ અહીંયા, અને કાલ હવે અમે બીજા પ્લેસ ઉપર જવાના છીએ.
પિંક કલર.
તો કાલે તમને ફરી મળીશું નવા પ્લેસ સાથે. ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. Bye bye.
જય સોમનાથ.
જય સોમનાથ, જય સોમનાથ.
<laughs>